હાય, ગુડ મોર્નિંગ, સુપ્રભાતમ. આપણે ધોરણ દસના ચેપ્ટર બેમાં સ્વાધ્યાય બે પોઈન્ટ બે ચાલે છે. પ્રશ્ન એકમાં ચાર દાખલા આપણે કમ્પ્લીટ કર્યા છે. હવે છેલ્લા બે દાખલા છે એ આજે આપણે કમ્પ્લીટ કરવાનો પ્રયત્ન કરીએ. કમ્પ્લીટ થઈ જશે, નો ડાઉટ. ઘણી વાર લાગશે બહુ સ્લોલી ચાલે છે સાહેબ આ તો યાર, પણ ભલે રહ્યું સ્લોલી. પછી એક વિડીયોઝ એવો હશે વન શોર્ટ રિવિઝન, એક જ ઝાટકે એ ચેપ્ટર પૂરું કરીશું. એમાં કદાચ આપણે પિસ્તાલીસ કે એક કલાકમાં આખું ચેપ્ટર પૂરું કરીશું. ઓકે, પણ અત્યારે સ્ટાર્ટિંગ છે તો વ્યવસ્થિત આપણે સમજી લઈએ. ઓકે, ચલો તો સમય વધારે નથી લેવો and come to on the our point. આપણે આવ્યા હતા લગભગ ચોથો દાખલો નહીં પણ પાંચમો દાખલો, આ આપણો દાખલો કમ્પ્લીટ થઈ ગયો હતો અને એના પછી પાંચમો દાખલો. શૂન્ય શોધીએ છીએ અને સંબંધ ચકાસવાના છે. સંબંધ વગર કંઈ કામ નહીં. જીવનમાં અમુક સંબંધો હોવા જોઈએ તો જ આરું જીવન જીવવાની મજા આવે. એ માતા પિતા, ભાઈ બહેન, કાકા કાકી, માસી, આ તે રિલેશન. ચલો એના ઉપર ઘણી બધી વાતો કરવી હોય પણ આપણે આના ઉપર આવી જઈએ. કોઈક વાર એવું હશે તો વાતો કરીશ એમ. એ પણ જીવનનું શિક્ષણ પણ જરૂરી છે, બરાબર. અને એ જીવનનું શિક્ષણ કદાચ તમને અત્યારે વિદ્યાર્થી અવસ્થામાં ઘણો બધો આ વિચારવાનો સમય મળે છે. તમે સામાજિક ક્ષેત્રમાં, આધ્યાત્મિક ક્ષેત્રમાં, ભક્તિ ક્ષેત્રમાં બધું વિચારવું ઘણો બધો સમય મળે છે, પણ તમે એ વિચારી કદાચ નથી શકતા અને તમને એવું લાગતું પણ નથી કે ભાઈ ભક્તિ કે આ બધા વિશે વિચારીએ. ખેર ચલો મજા કરો અત્યારે તો. હા, ઘણા બધાના જીવન એવા હશે જે ના માતા પિતાની આર્થિક પરિસ્થિતિ કદાચ બહુ નબળી હોય અથવા તો તો એ લોકોને ઘણીવાર એવો વિચાર આવે જીવન વિશે, બરાબર. બાકી જનરલી જેના બધું મળી રહે છે સરળતાથી એને એવો કંઈ વિચાર આવતો નથી. કશો વાંધો નહીં, ચલો આવશે ત્યારે આવશે. આપણે આપણા ટોપિક ઉપર આવીએ. ટી સ્ક્વેર માઇનસ પંદર, ચલ અહીંયા ટી છે. ચલ કયો છે? ટી. કોઈ પણ ચલ હોઈ શકે. આમ તો ટી ચલ ત્યારે જ ખબર પડે, અહીંયા એ લોકોને લખવું પડે કે ભાઈ આ જે બહુપદી છે ને એ પી ઓફ ટી વાળી છે. શું છે? પી ઓફ ટી. એના ઉપરથી જ ખબર પડે કે આ ચલ છે. ઓકે, જો આ આને અચળ કહી શકાય આમ તો. જો અહીંયા કદાચ એવું લખ્યું હોય ટીની જગ્યાએ, ટીની જગ્યાએ કદાચ એક્સ લખ્યું હોય, પી ઓફ એક્સ છે આ બહુપદી, તો આ ટી પણ અહીંયા અચળ થાય. ઓકે, પણ આપણે સમજી લઈએ જ્યારે આવું કંઈ એબીસીડી વાળું દેખાય તો એને ચલ છે.
ચલો, તો આપણે સૌથી પહેલા આને A T square plus B T plus C સ્વરૂપે સ્વરૂપે લખતા સ્વરૂપે લખતા હતો કે અથવા તો એના પ્રમાણે લખતા. તો અહીંયા છે જ ભાઈ વર્ગવાળું પદ, ટી વાળું પદ, ટી ની એક ઘાત વાળું પદ છે નહીં, કોઈ ચિંતા નહીં, ના હોય તો એ ઝીરો હોય. ઓકે, અને સીધું આ અચળ પદ છે. તો અહીંયા લખીશું માટે ટી સ્ક્વેર માઇનસ પંદર, સોરી અહીંયા માટે ના આવે, પહેલું સ્ટેપ છે, બરાબર ઝીરો. ઓકે, પતી ગયું. હવે અહીંયા આના જે અવયવ પાડવાની રીત છે એ જોશો તો અહીંયા વર્ગ છે પણ અહીંયા વર્ગ નથી. આપણે કંઈક શીખ્યા હતા એવું, A square minus B square હોય, વર્ગોનો તફાવત, બંને સ્ક્વેર હોય, વચ્ચે માઇનસ હોય, તો આનો જવાબ થાય એ માઇનસ બી અને એ પ્લસ બી. વર્ગ દૂર કરી દો, આ વર્ગ દૂર કરી દો, એકવાર માઇનસ વાળું લખો, એકવાર પ્લસ વાળું લખો અને બંનેને કૌંસમાં લખો, તો આ મળી જાય. હવે માઇક ચાલુ છે ને? હા. હવે વર્ગવાળું બરાબર, અહીંયા તો વર્ગ છે પણ અહીંયા તો વર્ગ છે નહીં, પંદરનો તો વર્ગ છે નહીં. ઓકે, કદાચ જો પચીસ હોત તો આપણે લખત કે પાંચનો વર્ગ, પણ હવે પંદરના વર્ગને શું લખવું વાળું? પંદર તો કોઈનો વર્ગ નથી. તો અહીંયા ધ્યાન રાખવાનું કે જ્યારે કોઈનો વર્ગ થતો ના હોય તો એને શું કરી દેવાનું? વર્ગમૂળની અંદર લખીને પછી વર્ગ કરી દેવાનો, સિમ્પલ. વર્ગમૂળની અંદર, કારણ કે વર્ગ અને વર્ગમૂળ ઉડી જાય. ઓ ક્યાંથી લાવ્યા સાહેબ? એટલે ક્યાંથી કેવો સિદ્ધાંત આવ્યો? તો વર્ગમૂળ એટલે વર્ગમૂળ એટલે ઘાતમાં એક દૂતીયાંશ થાય, ઘાતમાં એક દૂતીયાંશ થાય. એટલે અહીંયા શું થાય છે ભાઈ? પંદરની એક દૂતીયાંશ ઘાત અને પાછી ઉપર ઘાત, ઘાત ઘાતનો ગુણાકાર, બે બે જતા રહ્યા, that means પંદર એમના એમ છે. તો આ સ્કીમનો અહીંયા યુઝ કરવાનો છે. ઓકે, ચલો આ ભલે રહ્યું, પછી હું એને હટાવું છું. તો અહીંયા તો ટી સ્ક્વેર છે જ, અહીંયા શું કરવાનું? વર્ગમૂળ પંદર અને કૌંસની બાર વર્ગ બરાબર ઝીરો, એટલે આપણા અવયવ થઈ જશે. જ્યારે પણ કોઈ વર્ગ ના નીકળતો હોય તો આને વર્ગમૂળમાં કરીને બાર વર્ગ કરી દો. ઓકે, પહેલું સ્ટેપ આવડી ગયું. જો વર્ગમૂળ નીકળતું હોત, પચીસ હોત, તો આપણે સીધા પાંચનો વર્ગ લખત. હવે આ નિત્ય સમજો, આ નિત્ય સમજો, A square minus B square, તો એના પ્રમાણે અહીંયા આ થશે. તો અહીંયા એક વાર ટી માઇનસ રૂટ પંદર અને એક વાર ટી પ્લસ રૂટ પંદર is equal zero.
માઇનસ પ્લસ ગમે તે આગળ પાછળ લખી શકો. ઓકે, પણ આ બંને કૌંસનો ગુણાકાર છે, અહીંયા કોઈ નિશાની ના મુકાય, મૂકવી હોય તો ગુણાકારની મુકાય. હવે ટી માઇનસ રૂટ પંદર બરાબર ઝીરો અથવા અથવા ટી પ્લસ રૂટ પંદર બરાબર ઝીરો. ઓકે, તો અહીંયા આ ધ્યાન રાખવાનું છે, પછી તો બધું ઈઝી છે. રફ કરી દઉં છું, તમે સાઈડમાં ક્યાંક આ વસ્તુ લખી દેજો એટલે ખબર પડે કે આના અવયવ પાડ્યા છે કેવી રીતે. હવે ટી બરાબર રૂટ પંદર બાદ બાકીમાં છે તો પેલી બાજુ જશે તો પ્લસ રૂટ પંદર. અહીંયા ધ્યાન રાખજો, આ માઇનસ રૂટની અંદર ના આવે હો, હા, નહીંતર એ ઇમેજનરી વાસ્તવિક ના હોય એવી સંખ્યા થઈ જાય. આ બાજુ માટે આ પ્લસ પેલી બાજુ જશે તો માઇનસ રૂટ પંદર, પણ માઇનસ ક્યાં? રૂટની બહાર. ક્યાં? રૂટની બહાર. તો આ જે બે મળ્યા એ આપણને શૂન્ય મળ્યા. બોક્સનો ઉપયોગ કરીએ આપણે. ચાલો, આ મળ્યા આપણા શૂન્ય, જેને આપણે શૂન્ય, જેને આપણે આલ્ફા અને બીટા કહીશું. ઓકે, ચાલો હવે આના ઉપરથી આના ઉપરથી એ, બી અને સી શોધી કાઢીશું. એ એટલે ટી સ્ક્વેરનો સહગુણક એ, તો ટી સ્ક્વેરનો એક છે, તો એ બરાબર એક. બી એટલે ટીનો સહગુણક, બી એટલે ટીનો સહગુણક. હવે ટીનો સહગુણક જે બી છે, અહીંયા તો ટી છે જ નહીં, તો ઝીરો લખવાનું, જે પદ ના હોય તો અહીંયા ઝીરો. અને સી અચળ પદ વધ્યું ઘટ્યું માઇનસ પંદર, માઇનસ લેવા પડશે. ઓકે, હવે સંબંધ સંબંધ જે હતો આપણો એ હતો આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બી અપોન એ. ધ્યાન રાખવા જેવું છે. હવે અહીંયા રૂટ છે એટલે આલ્ફા રૂટ પંદર, તો અહીંયા લખો રૂટ પંદર પ્લસ બીટા માઇનસ રૂટ પંદર, કૌંસમાં લખો માઇનસ રૂટ પંદર. ઓકે, માઇનસ ફરીથી આ માઇનસ રૂટની અંદર ના હોવું જોઈએ. માઇનસ એમના એમ, બી જોશો તો જીરો અપોન એ જોશો તો એક. રૂટ પંદર પ્લસ માઇનસ માઇનસ રૂટ પંદર, જીરોના ભાગાકાર ગુણાકારમાં કંઈ પણ હોય ઝીરો. ઝીરો આગળ માઇનસ પ્લસ લખવાની કંઈ જ મહત્વ નથી, લખો કે ના લખો કંઈ ફરક ના પડે, કારણ કે ઝીરો છે. આ બાજુ ઘણા લોકોને ખબર પડતી નથી કે શું કરવું સારું, તો શું લખી દેવાનું? ઝીરો. ઓકે, જો સમજવું હોય તો આ એક રૂટ પંદર છે. કેટલા રૂટ પંદર છે? એક રૂટ પંદર. હું આમાં અહીંયા લખું છું, આ એક રૂટ પંદર છે અને આ પણ એક રૂટ પંદર છે, બરાબર. પેલી બાજુ હવે કંઈ સાદુરૂપ નહીં થાય તો એ ઝીરો ઝીરો લખતા જાઓ. આ બાજુ આપણે ઝીરો લાવવાનો છે, તો કંઈ નહીં, આ એક રૂટ પંદરમાંથી એક રૂટ પંદર ગયા તો ઝીરો. સરખા પદોની બાદબાકી હંમેશા ઝીરો થાય, બરાબર. બીજું પણ હજી ના ખબર પડે તો આ રૂટ પંદર છે એ કોમન કાઢો, બંનેમાંથી રૂટ પંદર કોમન કાઢો. એમ તો એવું થશે એક એક કોમન નીકળે, ઓકે, પણ રૂટ પંદર જ્યારે નીકાળો કોમન ત્યારે ગુણ કંઈ ના હોય તો તમારે એક લખવો લખવો પડે, માઇનસ અહીંયાથી પણ એક લખવો પડે, કારણ કે ગુણાકારમાં છે. રૂટ પંદર અને one minus one zero, zero જીરોના ગુણાકારમાં ઝીરો. તો આ રીતે એની સાબિતી હોય છે, પ્રૂફ. પણ આટલું બધું આપણે યાદ રાખવું નથી, શોર્ટ એન્ડ સ્વીટ. સરખામાંથી સરખું જાય, સરખામાંથી સરખું જાય તો કેટલું વધે? ઝીરો બરાબર ઝીરો. આપણો એક સંબંધ સાબિત થઈ ગયો. બીજો સંબંધ અહીંયા, બીજો સંબંધ ભાઈ આ જ્યાં ડબલ તીર હોય ત્યાં ડબલ તીર, નવું સ્ટેપ ખબર પડ સ્ટેપ છે એ ખબર પડવી જોઈએ. આમ શિક્ષકને આમ ક્લિયર દેખાવું જોઈએ. શિક્ષક જ્યારે પેપર ચેક કરતો હોય એટલે આ રકમ જોવે, પછી શૂન્ય જોવે, પછી આ ચેક કરી લે ભાઈ આ બરાબર છે, આ બરાબર છે, એટલે તરત માર્ક્સ. વિધિને લગભગ નહીં હોય તો દસ સેકન્ડમાં, દસ પણ વધારે કહું છું, પાંચ સેકન્ડમાં આ દાખલો ચેક કરી દે શિક્ષક. પાંચ પણ ઘણીવાર તો વધારે થઈ જાય છે. ઓકે, તો આપણે વ્યવસ્થિત લખવાનું, મુદ્દા પાડવાના, બોક્સ બનાવવાના, આ બધી થોડી શોભા છે એ શીખવી પડશે. ઓકે, એવી રીતે લખવાનું કે શિક્ષકને સરળતાથી જોઈ શકે પેપર, અને સરળતાથી જ્યાં જ્યાં એને જોવો છે એ દેખાવો જોઈએ જવાબ. ચલો ગુણાકાર વાળો સંબંધ, આલ્ફા ડોટ બીટા બરાબર સી અપોન એ. આલ્ફા થા રૂટ પંદર ગુણ્યા બીટા થા માઇનસ રૂટ પંદર, માઇનસ રૂટ પંદર બરાબર સી અપોન એ. સી છે માઇનસ પંદર અને એ છે આપણા વન. ઓકે, માટે હવે અહીંયા ધ્યાન રાખવા જેવું એ છે કે આ પ્લસ છે અને માઇનસ છે એટલે તો માઇનસ રહેશે. પંદર અને આ રૂટ પંદર, તો એ થાય રૂટ પંદરની બે ઘાત. કેટલી થાય? રૂટ પંદરની બે ઘાત, કારણ કે આની ઘાત પણ એક, આની ઘાત પણ એક, આધાર સરખો, ગુણાકાર તો ઘાતાંકનો સરવાળો. કોઈને ખબર ના પડતી હોય તો આ બાજુ માઇનસ પંદર ભાગ્યા એક એટલે માઇનસ પંદર લખી શકો. આપણને ખબર છે આ બાજુ પંદર છે, માઇનસ પંદર છે, આ બાજુ કેટલા લાવવાના છે? માઇનસ પંદર. આ બધું ના આવડે તો સીધે સીધા લખી દેવાનો માઇનસ પંદર.
વર્ગ અને વર્ગમૂળ જતું રહે. હમણાં મેં સમજાવ્યું કેવી રીતે જાય છે એ. ઓકે, કે એમ જતું નથી રહેતું, પણ આની એક દુત્યાંશ ઘાત અને પેલાની બે બે ઘાત, બે ઘાત ઉડી જશે, એક રહેશે એટલે ઓકે. બસ, તો સંબંધ આવી ગયા ઝીરો ઝીરો, પેલી બાજુ બંને આ છે સરખા આવી ગયા. આમ શૂન્ય અને સહગુણકોનો સંબંધ સાબિત થાય છે. આમ શૂન્ય અને સહગુણકોનો સંબંધ સાબિત થાય છે. તમારે આવું નહીં લખવાનું, પૂરા વાક્યમાં લખવાનું. નેક્સ્ટ વધીએ. સરસ દાખલો હતો. ઓકે, આવો જ એક દાખલો ઉદાહરણમાં છે. ટી કંઈક એક્સ વર્ગ માઇનસ ત્રણ કેવું હશે, સેમ પેટર્ન આ થશે. ફરીથી સમજાવવાની જરૂર નહીં પડે. પહેલા આનો વર્ગ કરી દો, તફાવત પાડ દો, વર્ગોનો તફાવત શૂન્ય શોધી કાઢ્યો, આલ્ફા અને બીટા આમાં મૂકો, આમાં મૂકો અને જવાબ લાવો. ચલો, પ્રશ્ન બે નો છેલ્લો દાખલો બે પોઈન્ટ બે. ત્રણ એક્સ વર્ગ માઇનસ એક x, it is one x, કેટલા છે? વન એક્સ માઇનસ ચાર, એટલે એક હોય કે ના હોય આપણે એક સમજી લેવું. ચલો, હવે આને a x square plus b x plus c પ્રમાણે ગોઠવતા, ગોઠવેલા જ છે ભાઈ, લાઈન સર છે, લખી દઉં. ત્રણ એક્સ વર્ગ માઇનસ એક્સ માઇનસ ચાર બરાબર ઝીરો. હવે આના જે અવયવો પહેલા જે એકથી ત્રણ દાખલા ગણ્યા છે મધ્યમ પદના ભાગ, એ રીત થશે અહીંયા. ચાર તરી બાર માઇનસ બારના ભાગ પાડો, લાવો એક, બાદ બાકી કરીને, શું કરીને? બાદ બાકી કરીને. તો ચાર તરી બાર, એક માઇનસ આવશે, એક પ્લસ આવશે. માઇનસ કયું રાખવાનું? મધ્યમ પદની નિશાની, મધ્યપદની અહીંયા નિશાની, મધ્યપદની મોટા આગળ ને પેલા આગળ પ્લસ, બરાબર. મને એવું લાગે છે કે હજી હું બે ત્રણ વખતથી કહું છું, પણ વીડિયો બનાવવાનો બાકી છે. આ જે મધ્યમ પદના ભાગ છે એના માટે મારે એક સ્પેશિયલ વીડિયો બનાવવો પડશે. ઘણા બધા વિદ્યાર્થીઓને આમાં તકલીફ પડતી હશે. ગોખી કાઢે એ વસ્તુ અલગ છે, ગણિતમાં ગોખેલું કામ ના આવે. આ વસ્તુ થોડીક સમજવાના ચાર જ નિયમ છે એના, ચાર જ પ્રકારના દાખલા છે. ચલો અત્યારે તો જોઈ લઈએ. તો આપણે હવે વચ્ચેની જે મધ્યમ પદ છે એની જગ્યાએ આ લખીશું. તો ત્રણ એક્સ વર્ગ માઇનસ ચાર એક્સ પ્લસ ત્રણ એક્સ માઇનસ ચાર બરાબર ઝીરો. જોડી બનાવો અને કોમન કાઢો. રબને બનાવી જોડી, પણ અહીંયા આપણે જોડી બનાવવાની. કોમન નીકળશે અહીંયા એક્સ, એક્સ કોમન, અને આ કોમન જ બોલાય પણ હું કામન કહું છું, કશું કોમન બોલાય મને ખબર છે. એક્સ કોમન કાઢો, ये निकला गया और इधर બધા ચાર, આમાંથી કંઈ કામન નથી નીકળતું તો એક પ્લસ એક, અને ના નીકળે તો એક લખવો પડે. અને અહીંયા ત્રણ એક્સ માઇનસ ચાર બરાબર ઝીરો. જે લોકોને આવડતું હશે ને આ બધા અવયવ, એ લોકોને એટલો કંટાળો આવે ને આ બધા વીડિયો જોવામાં, આમ એમને દાંત ચડે સાહેબ ઉપર, કેટલું ધીમું ધીમું ભણાવે છે. કંઈ નહીં, એ ટુ એક્સ થ્રી એક્સ સ્પીડમાં જોઈ લેજો, સ્પીડ આવે છે ને વધારવાની. ઓકે, તો આ કોમન વધી ઘટ્યું, એક્સ પ્લસ એક બરાબર ઝીરો. હવે આ પદ બરાબર ઝીરો, ત્રણ એક્સ માઇનસ ચાર બરાબર ઝીરો. સીધું, હા, પહેલા સરવાળા બાદબાકી વાળું પદ પેલી બાજુ લઈ જવાનું, તો આ પ્લસ ચાર અને આના સાથે ગુણાકારમાં છે તો અહીંયા ભાગાકારમાં આવશે. આ આપણું એક શૂન્ય મળી ગયું વચ્ચે, અથવા એક્સ પ્લસ એક બરાબર ઝીરો, પ્લસ વાળું પેલી બાજુ જાય તો માઇનસ એક. અહીંયા આપણા બે જવાબ થઈ ગયા, બે શૂન્ય થઈ ગયા. ઓકે, તો આ આપણા થઈ ગયા શૂન્ય, જેને આપણે કહીશું આલ્ફા એન્ડ બીટા. ઓકે, ચલો હવે સંબંધ સંબંધ શોધવા માટે પહેલા એ, બી અને સી, પહેલું કામ આર એ શોધી કાઢો. સરસ લાઈન સરસ છે, આમાંથી ના શોધે આમાંથી પ્રમાણિત. ત્રણ માઇનસ એક માઇનસ ચાર, ત્રણ માઇનસ એક એન્ડ માઇનસ ચાર. ઓકે, ખતમ. સંબંધ આપણા આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બી અપોન એ માટે આલ્ફા થા ચાર તૃતીયાંશ અને માઇનસ એક, ચાર તૃતીયાંશ પ્લસ માઇનસ એક, માઇનસ એમના એમ સૂત્રના ધ્યાન રાખજો આ બધું. બી ફરીથી માઇનસ એક, તો કૌંસમાં લખો માઇનસ એક. ઘણા કન્ફ્યુઝ થઈ જાય છે. આ માઇનસ સૂત્રનો અને બીની જગ્યાએ ફરીથી માઇનસ એક, એ ત્રણ. હવે આના છેદમાં કંઈ ના હોય તો એક, આનો પાછો ચોકડી ગુણાકાર કરવો પડે, આમ આમ અને આમ. ઓકે, ફરીથી દર્શાવી દઉં છું આમાં, એટલે અમુક લોકોને ખબર પડે ક્યાંથી આવ્યું છે. આપણે મારી મચોડીને તો એક તૃતીયાંશ લાવવાનું છે. કેટલું લાવવાનું છે? જો પેલી બાજુ ખબર છે આપણે, માઇનસ માઇનસ એક તૃતીયાંશ. ના આવડે તો આ બાજુ પણ કેટલા લખી દેવાનું? એક તૃતીયાંશ. એટલે વાત પતી ગઈ. આપણે શીખીએ કેવી રીતે કરવાનું છે. તો આનો પહેલા આના સાથે ગુણાકાર, આના સાથે ગુણાકાર અને આના સાથે ગુણાકાર. ચલો, પહેલું ચાર એકા ચાર, પ્લસ માઇનસ માઇનસ, ત્રણ એકા ત્રણ અને છેદમાં આ ત્રણ એકા ત્રણ. ચાલશે? પેન બદલી ગઈ, ચલેગા.
ના ના, બ્લુ લીલી કરી દઈએ. અમુકને એવું લાગશે કે આ તો નવું આવ્યું પાછું. ફરીથી ચાર એકા ચાર પ્લસ માઇનસ ત્રણ અપોન ચાર એકા ચાર. બાદબાકી કરો એક ભાગ્યા, અરે ક્યાં લોચા પડા, હા ઇધર ત્રણ એકા ત્રણ. આવું થાય ભાઈ, ઉતાવળ કરવાની નહીં. પેલું કેવું, નજર હટી તો દુર્ઘટના ઘટી, અહીંયા એવું થાય હારું, મગજમાં કંઈક અલગ વિચારવા લાગીએ ને એટલે લોચા પડી જાય. ચલો હવે alpha dot beta, alpha dot beta C upon A, C upon A. ચલો આલ્ફા હતો ચાર તૃતીયાંશ ગુણ્યા માઇનસ એક, okay, C upon A minus ચાર, એ હતો ત્રણ, ગુણાકારમાં અંશનો અંશ સાથે છેદનો છેદ સાથે, ઓકે, તો ચાર એકા ચાર પ્લસ માઇનસ માઇનસ ત્રણ એકા ત્રણ, છેદમાં કંઈ નથી તો એક એમ, છેદમાં કંઈ નથી, અને આ બાજુ પણ માઇનસ ચાર તૃતીયાંશ અને એ આપણો સંબંધ સાચો છે બંને બાજુ. જવાબ લખો કે આપણો સંબંધ અહીંયા શૂન્ય અને સહગુણકોનો સંબંધ સાચો છે. બહુ સરસ છ દાખલા હતા, એવા જ ઉદાહરણમાં બે ત્રણ છે, જાતે કરી શકશો. ઓકે, એ વન શોર્ટ રિવિઝનમાં કે કદાચ એવું હશે તો લઈ લઈશું એ રીતે. હવે એક ટોપિક બાકી છે, સ્વાધ્યાય બે પોઈન્ટ બેનો પ્રશ્ન બે, એ પણ બહુ સિમ્પલ શોર્ટ દાખલા છે. આ થોડાક લેન્ધી દાખલા હતા, બરાબર. પેલા દાખલા પણ કદાચ બે ત્રણ ગુણમાં પૂછાઈ શકે એવા છે, તો આ તો ખાસ પ્રેક્ટિસ કરજો એટલે ત્રણ માર્ક્સ મળી જશે. ઓકે, બીજું કંઈ પણ કમેન્ટ લાગે તો કરજો, બરાબર. ક્યાંય ભૂલ થાય, સારું ગમે તો લાઈક કરજો, બરાબર. એ બધું મને થોડુંક હજી આવડતું નથી આવું બોલતા, લાઈક શેર એન્ડ સબસ્ક્રાઈબ ને બધું, પણ ખેર ઓકે. ચલો તો have a nice day, મજા કરજો અને ભણતા રહેજો. Okay, bye bye.